એક જગ્યાએ એવો પ્રોગ્રામ જામ્યો, એટલું માણા બેઠેલું, અને પ્રોગ્રામ પૂરો થયો ત્યારે એક ભાઈ બોલ્યા, મને કે મજા ન આવી. અરે મેં કીધું આખો મંડપ ગાંતો હતો. મને કે એ બધા ઠીક આવે, ખેંગારનો દુહો ન આવ્યો. એટલે કીધો તો પેલા ગાત ખેંગારનો. એટલે બધું આવશે સો ટકા. પણ ગુજરાત ગુજરાત છે. આપણો ગુજરાતી અમેરિકા જતો અને મુંબઈ એરપોર્ટ ગયો, મર્સિડીઝ ગાડી. મુંબઈ જઈને બેંકવાળાને કીધું કે પચાસ હજાર રૂપિયા લોન જોવે અને તમને એક ક્લાસ મર્સિડીઝ મૂકવાની છે, એના ઉપર મારા પચાસ હજાર જો. ઓલો કે સવા કરોડની ગાડી, એના ઉપર મૂળાને પચાસ હજાર રૂપિયા જોવે, એટલે બેંકે ગાય આપી દીધા ને એના બેંકના સ્થાનમાં ગાડી મુકાવી દીધી ફર્સ્ટ ક્લાસ. ગાડીની ચાવી લઈ લીધી, ગાડી પાર્કિંગ કરી દીધી, પચાસ હજાર રૂપિયા બેંકે આપી દીધા. ઓલો બે મહિના અમેરિકા ફરીને પાછો વહી આવ્યો ને કીધું કે આ લ્યો આ તમારા પચાસ હજાર રૂપિયા અને બે મહિનાનું બારસો ને પચાસ રૂપિયા તમારું વ્યાજ. પછી ઓલા બેંક મેનેજરે કીધું કે મર્સિડીઝનો માલિકને મૂળ પચાસ હજાર હાટું તારે ગાડી મૂકવી પડી. એવું નહોતું, એરપોર્ટના પાર્કિંગમાં મને પાંચ હજાર રૂપિયા કીધા, અઢી અઢી હજાર રૂપિયા એક મહિનાનું ભાડું. આ આપણો ગુજરાતી. અને તમે સાડી બારસોમાં મને એક તો પચાસ હજાર વાપરવાય આપ્યા અને ઉપરલી તમે મારી ગાડી અહીંયા હાસવી. આ ધંધો કરાય કે બીજો કાંઈ કરાય? એ આપણો ગુજરાતી ગુજરાતી ગુજરાતી. હમણાં એક ભાઈ મને પૂછ્યું હતું, મને કે ભાઈ ભાઈ તમે ગુજરાતના વખાણ કરો, મને કે મોદીમાં મનમોહનસિંહ બાપામાં તમને ફેર શું લાગે? મોદી બાપા ને મનમોહનસિંહ બાપા આપણે તો એ વડીલો જ કહેવાય બધા. મેં કીધું બેમાં કાંઈ ફેર નથી, બે દાઢીવાળા છે, એક ઝીણી રાખે છે ને એક વીટવીન રાખે છે. ઓલો સોનિયાજીનું કીધું કરે છે, આ એ કોકનું કીધું કરતા હશે, કાંઈક તો હશે ને કાંઈ. એટલે આ ગુજરાતને પૂછીને કરતા હોય, એમાં કાંઈ બીજું તો મને કે બીજો કાંઈ ફેર? મેં બીજો એક જ, બીજો કાંઈ ફેર નથી, ઓલો કાંઈ બોલતો નથી ને આ બોલવામાં બાકી મૂકતો નથી. જેમ તેમ પણ હમણાં ઉપાડો લીધો એટલે મોદી મોદી ભાઈઓ ન્યાલી ચાલુ કરે. જો અત્યારે અહીં બાસડા આવ્યા હોય વિરાણી પરિવારને આંગણે, જ્યારે ભાગવત કથાનું તમે બધા અમૃતપાન કરી રહ્યા છો બેન ભાઈઓ, દિલ્હીનું ભાષણ જાતું કરીને અહીંયા બાસડા ભોગ્યો છે બેન ભાઈ. ગુજરાતને મારે બીજા રાજ્યો સાથે નથી સરખાવવું, ગુજરાતને મારે જાપાન સાથે સરખાવવું છે બેનો ભાઈ. અને એમાં બેનો બેઠી ને એની સામું જોઈને કે મારી જશોદા આવો તો ડોહ્યું આમ હાલે કે અમને જશોદા હું કે.
નહીં, અત્યારે ખરેખર અત્યારે સમય સારો છે, બધી રીતે સારો છે. આ ઘણા બધા મને માણસો કે કળયુગ આવ્યો, કળયુગ છે, કળયુગ છે. કોણે કીધું કળયુગ છે? જીવતા આવડે. આ આ આ માવડિયું દોઢસો વર્ષ જીવવા ગયું, કારણ કે કૂટવાનું હાવ ગયું. આપણે અડધું ડોસ્યું કૂટી કૂટીને ગઢિયું થઈ ગયું, લેવા દેવા વગર. આપણે કોકને પૂછ્યું કે મારી તમારે શું હક? મારે કાંઈ હક નહોતો, પણ અમારા પાડોમાં રહીને એનું હતું, તમે કૂટાવા ગયું છું. ટેકો દેવા જાય હારે, એમાં ઢાલું ચડાવે. એક તો જાડા ઓઢણા હતા, એ લાજુ કાઢવી પડતી હતી. અત્યારે એ ગયું. સારા સારા ડ્રેસ આવ્યા, સારી મિલના કાપડ આવ્યા. નવરાત્રિ આવે ને દીકરીઓ ગરબે રમતી હોય ત્યારે એમ લાગે નવ લાખ લોબડી આવ્યું ધરતી ઉપર રમવા માટે આવ્યું. એવા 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 આભૂષણો આવ્યા છે. ઠીક છે, અમુક મોટી ઉંમરની માવડીઓ નથી ગમતું આ દીકરીઓ આવે હરે ફરે એમાં એ બેઠી બેઠી મોગા મીઠ. અહીંની વાત નથી કરતો હું, આફ્રિકાની વાત કરું. અહીંયા તો બધું માવડીઓ હાર્યું છે, ખોટું આપણે ઘડીક રહેવું નાખ્યા થવું યાર. અહીં તો સારું છે, અહીંયા કાંઈ કાંઈ વાંધો નથી, પણ અમુક અમુક ડોશી, ઓહો, આ દીકરીઓ હરે ફરે ને તો મોઢું બગાડે બેઠી બેઠી, જમાનો બગડી ગયો. એ તમે વેલ્યુ આવ્યું એટલે લાગે ડો. તમે અત્યારે આવ્યો તો ડ્રેસ પહેરીને આટા મારજો નહીં. આપણા એકવીસમી સદી આ તેર વર્ષની પૂરી થાય થોડાક દિવસમાં. આ આ આ એકવીસમી સદીમાં જીવવું સાહેબ એ ચમત્કાર છે. કેવા બધા નેતા એવા આવ્યા બધા ટના ટાન. આજથી ચાલીસ વર્ષ પહેલા નેતા તે ખાદી સિવા પહેરતા નહીં, એમાંય ટોલા પડતા, ટોપીમાં મોટી મોટી ટોલા નીકળતા. અને કોને ખબર એ ક્યાં કાપડની ટોપી બનાવતા, એની અણી જો આપણને અડી જાય લોહીનો ટસ્યો નીકળી જાય. એને બદલે અત્યારે રાજકીય ક્ષેત્રમાં સારું છે. હે, આ મનમોહનસિંહ બાપા મોળો માણસ છે, છૂટા હાય છે, હાલતા નથી આવડતું. બોલો, આમ આમ જ હાલ્યા જાય, કતિક કતિક કતિક. આગળ સોનિયાબેન ને હા આપણે જાણે રસકવાય બકરી હાલી જતી હોય. અને હકીકત ને આપણે આપણે જો ને સાહેબ, ચાલીસ વર્ષ પહેલા આપણે ખાટલા નહોતા કર્યા. હારા પાંચ મહેમાન આવે તો પાડોને કહેતા કે બાપા બે ખાટલા આપજો ને કાલે મહેમાન જનરલ બધા ભેગા છે એમ. એને બદલે આ ચાલીસ વર્ષમાં ભગવાને ખટારા સુખના ઠલવી દીધા આપણી માં કે જાઓ છોકરાઓ, મારી પાસે નહોતું એની કરતાં તમને આપું છું. આ ભગવાન પાસે આવી લેરું નહોતી બટુકભાઈ. આ માયલી એકે ગાડી ભગવાન પાસે નહોતી. રામ લ્યો, કૃષ્ણ લ્યો, બધા આપણા બાપ છે. મરી ગયા ઘોડા હાકી હાકીને. એમાં રામ તો હાવ ઉઘાડા પગે ચૌદ વર્ષ ટળી ગયા. માંડ બે માણા પાસે અયોધ્યા આવ્યા તો ઓલો ધોબી બોલ્યો, પાછા માને મોકલ્યા. આ તો બિચારા આમ જ બેઠો. પછી કૃષ્ણનો અવતાર લઈને પછી એને ભૂકા કાઢી નાખ્યા. હોળ હજાર કર્યો કે આવે કોઈ મારો દીકરો આડો આવે. રામ અવતારમાં મર્યાદાનો દીકરો થયો, એમાં હક નો લેવા દીધો કોઈ. હા, કૃષ્ણ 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 ઓળખવાય અઘરા પડે સાહેબ. કૃષ્ણનું નામ એક તો અટપટું, બોલવું અઘરું પડે. ગામડાના માણો કૃષ્ણ કહે, કૃષ્ણ કહે, બોલવું અઘરું, સમજવું અઘરો. જન્મે જેલમાં, પાછો કામ મુક્તિ દેવાના કરે. હે, કેવો કૃષ્ણ? મોહન બે થયા, એક મહાત્મા ગાંધી એનું નામ મોહન, એક આપણો કૃષ્ણ એનું નામ મોહન. એક યમુનાને કાંઠે જન્મો, એક સૌરાષ્ટ્રના દરિયા કાંઠે પોરબંદર જન્મો. હવે સાંભળજો, સૌરાષ્ટ્રના દરિયા કાંઠે જે જન્મો એનો દેહ પીડ્યો યમુના કાંઠે, અને યમુનાને કાંઠે જે જન્મો એનો દેહ પીડ્યો સૌરાષ્ટ્રના દરિયા કાંઠે. આ ગાંધી મોહને પણ એમ કીધું કે મારા દેશની સંસ્કૃતિને લૂંટાવા દઉં અંગ્રેજોના હાથે. અને આ કૃષ્ણ પણ એટલું બોલ્યો કે મારા ગોકુળનું માખણ અને મારા ગોકુળનું દૂધ, મારા ગોકુળનું મય એ પણ ખોટી રીતે હું વેચાવા ન દઉં. આ મોહને, ગાંધીએ ટોપીઓનો ઉદ્ધાર કર્યો, ઓલે ગોપીઓનો ઉદ્ધાર કર્યો. પણ સાહેબ સમજવો બહુ અઘરો છે. જન્મે જેલમાં, કામ મુક્તિ દેવાના કરે. એટલે તમે વિચાર કરો કે ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. તાકાત તો જોવે નહીં. ક્યાંક તમને ગોપીઓના વસ્ત્ર ચોરતો દેખાય તો ક્યાંક એમ કહેવાય કે દ્રૌપદીના શિર પૂરતો હોય. પાછો ભાગતા અર્જુનને અટકાવતો, યુદ્ધમાલી ભાગતા અર્જુનને અટકાવતોય દેખાય અને પોતે પાછો મુઠ્ઠી વાળીને ભાગતોય રણછોડ તમને દેખાય. હે, તમે વિચારો, એ એ એ પરમાત્મા એવો છે કે એ એ કરતા પણ એ છે. અને અત્યાર સુધીમાં ભગવાન રામને તો વાલ્મીકી તુલસીદાસ મળી ગયા સાહેબ, આખે આખા ભગવાન રામને આખી કથા ઉતારી દીધી, પણ કૃષ્ણની આખી કથા લખે એવો કોઈ વિદ્વાન ન મળ્યો. તમે વિચાર કરો, નવ ગ્રંથો વાંચો ને ત્યારે કૃષ્ણ સમજાય. કૃષ્ણ કૃષ્ણ છે સાહેબ. એનો એક નાનો ભાગવતના મંડપમાં બેઠા છે ત્યારે, હે બટુભાઈ, કંસને જ્યારે મારે છે કૃષ્ણ, એનો એક મિનિટનો પ્રસંગ લગભગ આ પહેલી વાર બોલું છું. પૂજ્ય મોરારી બાપુ પહેલે આ પ્રસંગ મેં સાંભળ્યો છે, હું તમને કહું છું સાહેબ. કંસને જે આમ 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 એમ કહેવાય છે કે આમ પાછળથી વાળ પકડી અને મેદાનમાં આમ ઘા કર્યો, આમ ફટકાર્યો અને સાતી ઉપર ચડીને મુષ્ટિકાનો પ્રહાર કરવા જાય, એક મુષ્ટિકામાં એને મારી નાખવાનો. પણ કૃષ્ણ છે ને, એને વિચાર કર્યો કે આ કંસને હું મળું છું પહેલી વાર, અને મૃત્યુદંડ પહેલા મારે એને સાંભળવો તો જોવે. કહેવાય છે કૃષ્ણ ઉતરી જાય છે, નીચે ઉતરી અને કંસને ઊભો કરે છે, ઊભો થા મામા.
તારી આયુષ પૂરી થઈ જાય છે, પણ મારી આયુષમાંથી હું તને ચાર ઘડી આપું છું. તારે ખુલાસા માટે કાંઈ કહેવું છે? સાહેબ, આજનો જજે કોઈને મૃત્યુદંડ પહેલા એમ કહે છે કે તારા બચાવ માટે તારે કાંઈ કહેવું છે? તો ઓલો કૃષ્ણ છે, દુશ્મનને મોકો આપે, આનું નામ પરમાત્મા કહેવાય. ભલા માણસ, હે, ઉતરી ગયો સાતી ઉપર થઈ અને કંસને કહે છે કે બોલ મામા, ઊભો થા. અને સાહેબ, કંસ ઊભો થાય છે. પહેલી વાર કંસની આંખની અંદરથી કરુણાના ધોરિયા છૂટે છે. કૃષ્ણની સામે હાથ જોડ્યા, માધવ મને માફ કરજે બાપ. કંસ બોલે છે, માધવ મને માફ કરજે. તારી આંખમાં કૃષ્ણ હું જોઉં છું અને તારી આંખમાં જે કરુણા જોઈ છે, અત્યાર સુધી મને ખાલી વહેમ હતો કે તું ભગવાન છો, પણ અત્યારે મને બોલવા માટે તું ઊભો કરીને મને ક્ષમા દેવાની વાતો કર છો, એની ઉપર લાગે છે કે હવે તું સો એ સો ટકા પરમાત્મા છો. અને હવે કંસનું નિવેદન જોજો દોસ્ત, હલબલાવી નાખે મને તમને. હે કૃષ્ણ, તું એમ કે છો કે આ કંસ કાયર છે, કંસ તારાથી ડરે છે એમ કે છો, તું કંસ મૃત્યુથી ડરે એવું કે છો? કૃષ્ણ ભૂલી જાય છે. જ્યારે મારી બેન દેવકીને મૂકવા માટે જાતો હતો અને આકાશવાણી થઈને એટલું કીધું કે હે કંસ, આ દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે. કૃષ્ણ એ મારા માટે અમરપટો હતો. હે કૃષ્ણ, જે જેલમાં રાખી શકે એ જુદા જુદા ન રાખી શકે. પણ જ્યારે આકાશવાણી સાંભળી ત્યારે મને એ જ ઈચ્છા થઈ કે આઠમું સંતાન, મારી બેનનું આઠમું સંતાન એ મારો કાળ હશે, તે કોણ હશે? કૃષ્ણ તારી રાહે હતો મારા બાપ. જેવી ખબર પડી, મેં બેન પૂતનાને મોકલી, ઘણા બધાને મોકલ્યા અને પછી પુરાવો મળ્યો શેષ નારાયણને. જ્યારે તેમ કહેવાય કાલીનાગને નાથ્યો, મને પુરાવો મળ્યો કે માધવ હોવો જોઈએ. પછી મેં તારા કાકા અક્રૂરને મોકલ્યા, જ્યાં હવે લઈ આવ્યા ને એ હવે નારાયણ છે. હે કૃષ્ણ, હું તારામાં ભગવાન ભાળું છું. અને આજ કંસ ગૌરવ લે છે, કંસનો ભાણિયો આવો જ હોય ને ભલા માણસ. ઘણી બધી વાત છે, બહુ લાંબી છે, પણ ટૂંકી વાત એ કરું. કૃષ્ણ પામી જાય છે અને કૃષ્ણ એમ કહે છે કે મામા, એટલી બધી તારામાં સમજણ, હવે મારે તને નથી મારવો, મારે તને અમર બનાવવો છે. અને ત્યારે કંસનું નિવેદન એટલું જ હતું કે કૃષ્ણ ભૂલ ન કરતો, હજારો વર્ષ સુધી જે માણા હિમાલયની કંડરામાં તપ કરે ને તું ન મળે, એને બદલે તારા હાથે મારું મોત ને મારા છેલ્લા શ્વાસ વખતે તું મારી હામો ઊભો હોય, આ મોકો હું જાતો ન કરું. અને કૃષ્ણ જ્યાં સુધી તારી કથા ગવાશે ત્યાં સુધી માણસોને મને યાદ કરવો પડશે. અને છેલ્લી વાત, હવે કૃષ્ણ ઘણી બધી વાતો કર્યા પછી કે તું મામા આવો હું કામ થયો, ને ત્યારે એણે ખુલાસા બોલાવે ને અક્રૂરને બોલાવે છે, અને અક્રૂર આખી વાત કરે છે કે આના મા સાથે ઉગ્રસેને ઘણો બધો અન્યાય કરેલો. કંસ ઘણું બધું રોવે છે કે કૃષ્ણ તારી વખતે તો વધાયુની થાળીઓ વાગી હતી, પણ મથુરામાં મારા વખતે બણકાર નહોતો થયો, આવો મારી ઉપર અન્યાય થયો, મારી મા ઉપર આવો અન્યાય થયો છે, એનો બદલો હું લઉં છું. એ ઘણા બધા ખુલાસા અને કૃષ્ણ પામી જાય છે. પછી કૃષ્ણ એમ કહે છે કે મામા, તારે મને કાંઈ કેવું અગત્યની વાત આ ભગવાન એમ કે કંસને, તો કંસમાં કેટલી તાકાત હશે. ભગવાન એમ કે કે તારે કાંઈ મામા મામા મને કાંઈ બોધ આપવો છે? કે તને કૃષ્ણ હું શું બોધ આપું? પણ હવે તે પૂછ્યું જ છે તો એક વાત કહું. શું? કારણ કે આખું સ્ટેડિયમ ભર્યું હતું માણસોનું મલયુદ્ધ જોવા માટે. ત્યારે કંસે આમ નજર કરીને ફેરવીને કીધું કે આ બધા ફરતા બેઠા ને કે આ આનું ધ્યાન રાખજે. કે કેમ? તા કે તું જ્યારે આ મેદાનમાં આવ્યો ત્યારે આ સમાજ કોનો જય જયકાર કરતો હતો? તા કે કંસનો જય હો, કંસનો જય હો. કે મારો જય જયકાર કરતા હતા ને? કે હા. કોઈને ખબર નહોતી આ અગિયાર વર્ષનું બાહુટિયું મારશે. એટલે બધા નતું ખોટું આખે થવું, કંસનો જય હો, કંસનો જય હો. હે કૃષ્ણ, તે મને પછાડ્યો, અત્યારે જય જયકાર કોનો થાય? તા કે કૃષ્ણનો જય હો. તા બસ આ લોકો નિવેદન ફેરવતા વાર નથી લાગતી. સાહેબ, નિવેદન એવું કરજો જેમાં સત્ય દેખાતું હોય. હે, એટલે આ દેશની પરંપરા જ જુદી છે, આ દેશની ઘટના જ જુદી છે. અમેરિકામાં ને એવું કાંઈ લગ્ન લેવાના ને એવું કાંઈ નહીં. એ તો બા બાપુજીને ઓલા લોકો આશીર્વાદ લેવા આવે ત્યારે જ ખબર પડે કે આ છોકરાનું ગોઠવાઈ ગયું છે.